નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમારા બ્યુરો ચીફ અર્જુનસિંહ ઠાકોર સાથે. મહેસાણામાં કિશોરી ઉપર થયેલ દુષ્કર્મ મામલે રાજકીય પાર્ટીઓ દ્વારા એસપીને અપાયું હતું અલ્ટિમેટમ. દેશમાં મહિલાઓ પર દિન પ્રતિદિન બળાત્કારના ગુનાઓ વધી રહ્યા છે, જેમાં પરિણીત મહિલાઓ હોય કે નાબાલિગ દીકરીઓ હોય, ચોતરફ શોષણ થઈ રહ્યું છે. શરમજનક તો ત્યારે કહેવાય કે શાળાઓમાં 5 વર્ષની બાળકી પર આચાર્ય દ્વારા બળાત્કાર અને મોત નિપજાવવું કેટલું યોગ્ય? લોકો વિશ્વાસ કોના પર કરે? આવા બનાવો છાસવારે બનવા પામે છે. સરકાર દ્વારા રાજ્યના ગૃહમંત્રી ગમે તેવા કડક કાયદાઓનું અમલીકરણ કરાવી ફાસ્ટેગ કોર્ટમાં સજા અપાવે, પરંતુ ગુનેગારોમાં વાસનાની વિકૃત માનસિકતા આધમ કૃત્ય કરાવીને જ મૂકે છે, એટલે કે ગુનેગારોને કોઈપણ પ્રકારનો ડર રહ્યો નથી. આવો જ એક બનાવ 26 સપ્ટેમ્બરના રોજ ખેરવા નજીકના ગેસ્ટ હાઉસમાં કિશોરી ઉપર દુષ્કર્મ ગુજારવાના ગુનાની ફરિયાદ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશને નોંધાવા પામી હતી. ફરિયાદના 5 દિવસ બાદ આરોપી નહીં પકડાતા કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તથા પાસના કાર્યકરો દ્વારા એસપીને રજૂઆત કરવા સાથે 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, જેમાં આરોપી બુટલેગર હોવાથી પોલીસ આરોપીની છાવરતી હોવાની રજૂઆત કરાઈ હતી. ગુનેગારો નહીં પકડાય તો મહેસાણા બંધનું એલાન સાથે આંદોલન કરવાની ચીમકી આપી હતી. જેથી જિલ્લાની પોલીસે રજૂઆતના ગણતરીના કલાકોમાં જ ગુનેગારોની ધરપકડ કરાઈ, જેમાં મુખ્ય ગુનેગાર વિજય રાવળને 2 દિવસના રિમાન્ડ અને અન્ય 3 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મૂકવામાં આવ્યા છે. જ્યારે ભાગતા ફરતા ગેસ્ટ હાઉસના માલિકની સઘન તપાસ ચાલુ છે. Bureau report, live108news Gujarat, Ramesh સત્યની સાથે.